આણંદ શહેરમાં સલાટીયા રોડ પર હાલાણી હાઇટ્સ પાસે આજે સવારે કારમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. આણંદ શહેરમાં હાલાણી હાઇટ્સ પાસે રહેતા અનિલભાઈ ઈસુફભાઈ વહોરા આજે સવારે પોતાના પરિવાર સાથે બહાર જવા માટે કારમાં બેસ્યા હતા. કારમાં બેસીને કારને સ્ટાર્ટ કરતાની સાથે જ કારમાં આગ ભભૂકી ઉઠી હતી અને જોત જોતામાં કાર ભડભડ સળગવા લાગતા કાર ચાલક અનિલભાઈ સહિત કારમાં સવાર ત્રણ જણા ત્વરિત કારમાંથી બહાર નીકળી સલામત સ્થળે ખસી ગયા હતા. ઘટનાની જાણ થતાં આણંદ ફાયર બ્રિગેડના ફાયરમેન નરેન્દ્ર પંડ્યા, અબ્દુલ પથાણિયા અને અવિનાશ સહિત સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયો હતો અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો.
હાલાણી હાઇટ્સની પાસે સલાટિયા ફાટક પાસે અનિલભાઈ ઈસુફભાઈ વોરા i10 એમની ગાડી હતી. તાબડતોડ તેમણે આણંદ ફાયર બ્રિગેડમાં કોલ આપતા ફાયર એન્ડ ઇમરજન્સીસ અમારા ફાયરમેનની ટીમ સાથે ફાયર ફાઇટર લઈ અત્રે આવી અને જે i10 ગાડી હતી તેમાં ફાયર થયું હતું. તે પહેલાં ત્યાંના રહીશોને જે ઓનર છે i10ના માલિકે અને આજુબાજુના જે રહીશો હતા એમણે પણ આગ ઓલવવાની કોશિશ કરેલ, પરંતુ તેમને સફળતા ન મળતા તેઓએ આણંદ ફાયર બ્રિગેડને કોલ આપતા અમે તાબડતોડ અત્રે આવી અને ફાયર ક્લોઝ કરી આપેલ છે.